ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 3667 તથા બિયર ટીન 120 સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર LCB. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળેલી કે નિલેશ ઉર્ફે ભૂરો કિશોરભાઈ બારોટ રહે પ્લોટ નંબર 28, શિવસાગર સોસાયટી 2, ટોપ 3 સર્કલથી તરસમિયા રોડ, ભાવનગરવાળો તેના કબજા ભોગવટાના રહેણાંક મકાને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની બોટલો રાખી વેચાણ કરે છે. બાતમીના આધારે રેડ કરતા માણસ હાજર મળી આવે. રહેણાંક મકાનેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ બોટલ નંગ 3667, બિયરના ટીન નંગ 120 મળી કુલ 8,99,460 મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેના વિરુદ્ધ ભાવનગર ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બીજા ઈસમ સુરેશ બિશ્નોઈ રહેઠાણ સાચો રાજસ્થાનવાળાને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.